રાધનપુર એપીએમસી ખાતે પાટણ જિલ્લા ભાજપ દ્વારા તિરંગા યાત્રાના આયોજનના સંદર્ભે જિલ્લા ભાજપ મહામંત્રી રમેશભાઈ સિંધવની અધ્યક્ષસ્થાને રાધનપુર તાલુકા અને શહેર ભાજપ સંગઠનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું આજરોજ પાટણ જિલ્લાના રાધનપુર એપીએમસી ખાતે પાટણ જિલ્લા ભાજપ દ્વારા તિરંગા યાત્રાના આયોજનના સંદર્ભમાં પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી રમેશભાઈ સિંધવના અધ્યક્ષ સ્થાનેથી રાધનપુર તાલુકા અને શહેરના ભાજપ સંગઠનની મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિશાળ તિરંગા યાત્રામાં પ્રેમી જનતા જોડાય તેના માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિત પાટણ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ તથા રમેશભાઈ સિંધવ પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ લગદીરભાઈ રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરત ભાઈ ઉપપ્રમુખ અંબારામભાઈ એપીએમસી चेयरमैन ડોક્ટર કનુભાઈ બોજાભાઈ મહામંત્રી ભાવજી અજીતસિંહિ कारोबारी चेयरमैन சிவாભાઈ તાલુકા પંચાયતના સભ્યો અને તાલુકા શહેરના હોદ્દેદારો उपस्थित રહ્યા હતા રિપોર્ટર વસંત કડિયા પાટણ સમગ્ર દેશમાંથી ગાડીઓમા આવેલ એના આયોજન માટે દરેક મંડળની અંદર એક સાથે બેઠક બેઠકો થઈ રહી છે તો ભારતીય જનતા પાર્ટી યાત્રા કાર્યક્રમ પ્રમાણે દરેક શહેર તાલુકાની અંદર જે આપણા મહાન પુરુષોના સ્ટેચ્યુ છે એમ સ્વચ્છતા કરવાનું એને કાર્યક્રમ અને વિશાળ સંખ્યાની અંદર ત્રિરંગા યાત્રાનું આયોજન પણ દરેક મંડળમાં કરવાનું એના આયોજન માટે એ ઉપરાંત જિલ્લા કક્ષાએ ચૌદ તારીખે વિભાજનની વિભીષિકા એ કાર્યક્રમ થશે અને આઝાદી વખતના જે પ્રસંગો છે એ સ્મૃતિ બધાને અપાવવા માટેના કાર્યક્રમ થવાના અને પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્ર અને સન્માન માટે એ કાર્યક્રમ જે થવાનો લગાવવાનો કાર્યક્રમ એમાં પણ વિશાળ સંખ્યાની અંદર કાર્યક્રમ ઉપસ્થિત રહી એના આયોજન માટેની આજની બેઠક છે દરેક ઘર ઉપર તિરંગા લગાવવામાં આવે એના માટે પૂરતી સંખ્યામાં તિરંગા આપી અને દરેક ઘરે તિરંગા પ્રાપ્ત થાય એના આયોજન માટેની આ બેઠક આપણો પરિચય રમેશભાઈ સિંધાવ મહામંત્રી પાટણ જિલ્લા ભાજપ